એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા (AAI) ભરતી 2025 જુનિયર એક્ઝિક્યુટિવ પોસ્ટ્સ માટે ઓનલાઈન અરજી કરો. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા (AAI) એ જુનિયર એક્ઝિક્યુટિવ, એર ટ્રાફિક કંટ્રોલની જગ્યા માટે ભરતી સૂચના બહાર પાડી છે. કુલ 309 ખાલી જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા 25 એપ્રિલ 2025થી શરૂ થશે અને અરજી કરવાની છેલ્લી તારીખ 24 મે 2025 છે. રસ ધરાવતા ઉમેદવારોએ અરજી કરતા પહેલા તમામ પાત્રતા માપદંડો, મહત્વપૂર્ણ તારીખો અને અન્ય વિગતો કાળજીપૂર્વક તપાસવી જોઈએ અને ફોર્મ ભરવું જોઈએ. ફોર્મ ભરવા માટેની જરૂરી માહિતી આ લેખમાં આપવામાં આવી છે. આભાર. શૈક્ષણિક લાયકાત: ભૌતિકશાસ્ત્ર અને ગણિત સાથે વિજ્ઞાનમાં 3 વર્ષની પૂર્ણ સમય નિયમિત સ્નાતકની ડિગ્રી, બીએસસી. કોઈપણ વિદ્યાશાખામાં એન્જિનિયરિંગમાં પૂર્ણ સમય નિયમિત સ્નાતકની ડિગ્રી. ભૌતિકશાસ્ત્ર અને ગણિત સેમેસ્ટર અભ્યાસક્રમમાંથી કોઈપણ એક વિષયમાં હોવા જોઈએ. વય મર્યાદા: જુનિયર એક્ઝિક્યુટિવ પોસ્ટ માટે ઉપલી વય મર્યાદા 24 મે 2025ના રોજ મહત્તમ 27 વર્ષ છે. સરકારી નિયમો મુજબ અનામત શ્રેણીઓ માટે ઉંમરમાં છૂટછાટ લાગુ છે. ઝાંખી: એરપોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા (AAI) ભરતી 2025. સંસ્થાનું નામ: એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા (AAI). પોસ્ટનું નામ: જુનિયર એક્ઝિક્યુટિવ, સહાયક ટ્રાફિક નિયંત્રણ. ખાલી જગ્યા: 309. અરજી પદ્ધતિ: ઓનલાઈન. નોકરી સ્થાન: ભારત. જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ 1000. એસસી, એસટી, મહિલા 1000. જેમણે એઆઈમાં એક વર્ષની એપ્રેન્ટિસ તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. મહિલા ઉમેદવારોને ફી ચૂકવવામાંથી મુક્તિ આપવામાં આવશે. પીડબ્લ્યુડી ઉમેદવારો: કોઈ ફી નથી. અન્ય કોઈપણ રીતે સબમિટ કરેલી ફી સ્વીકારવામાં આવશે નહીં. પસંદગી પ્રક્રિયા: ઓનલાઈન લેખિત પરીક્ષા, ડોક્યુમેન્ટ ચકાસણી, મેડિકલ ટેસ્ટ. અરજી પદ્ધતિ: ઓનલાઈન. નોકરી સ્થાન: ભારત. પગાર ધોરણ: 40,000. જાહેરાત નંબર: 02/2025 CHQ. અરજી શરૂ થવાની તારીખ: 25 એપ્રિલ 2025. અરજી છેલ્લી તારીખ: 24 મે 2025. કેવી રીતે અરજી કરવી? એઆઈની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો: www.aai.aero. કારકિર્દી વિભાગ પર જાઓ અને સૂચના વાંચો. તમારી લાયકાત મુજબ પોસ્ટ પસંદ કરો. ઓનલાઈન ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. અરજી ફી ચૂકવો અને ફોર્મ સબમિટ કરો. મહત્વપૂર્ણ તારીખો: અરજી શરૂ થવાની તારીખ: 25 એપ્રિલ 2025. અરજી કરવાની છેલ્લી તારીખ: 24 મે 2025. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. જય હિન્દ.